જી મિત્રો, કેમ છો બધા મજામાં? હલો, આજે આપણે જવાનું છે લગ્નમાં. આપણે કાકાને અમે બે નીકળી ગયા ગાડી લઈ. અરે આપણી ગાડી પંચ્યાસી પિચોતેર લઈને નીકળી ગયા. હલો, રસ્તામાં ક્લિપ ઉતારું, એ જોવો ને આનંદ માણો, પછી લગ્નમાં જઈને મળીએ. એ ઊભી રાખતા, આમાં વ્હીલ ફરે હે, બે ફરે હે ભેગા. એલિયા ભાઈ બરડો. એલિયા આશાપુરા માતાજીનું મંદિર આવી ગયું છે બરડા ડુંગર ઉપર. ચાર્યો આખો બરડો. ઘુમલીનો પ્રવેશ દ્વાર. તો મિત્રો જોઈ લે, એમ આવી ગયા છે બાજુ લગ્નમાં. રસ્તો છે આ બાજુ ખરાબ, આગળની ક્લિપ જોઈએ છે ડુંગરની ની હતી ત્યારે એ રસ્તો ખરાબ. આપણા કાકા અંકલ ડ્રાઈવ કરે છે ગાડીને. જો હવે રસ્તો આવી ગયો સારો, જોયું? લ્યો, વખાણ કર્યા ભેગા ખરાબ આવી ગયો. વખાણ કરવાના જ નહીં, વખાણેલ ખીચડી ટાઈટે ચડી ગઈ. મિત્રો, આપણા પ્લાનમાં ફેરફાર થઈ ગયો છે. અમે આવ્યા હતા લગ્નમાં અને હવે પ્લાન થયો કે હાલો જાવું સિદસર. તો અત્યારે આપણે જાય છીએ, હું ને કાકાભાઈ સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા બે જણા. હાલો તો સિદસર જઈને જ મળીએ, બરાબર? ડેલી આપણે આવી ગયા સિદસર. ડેલી આવી ગયા સિદસર.
એ નથી ખબર તો તો કઈ ખોટો આવ્યો.
એ ભાઈ ઉમિયા મંદિરનો ગાર્ડન કેમ છે બાકી? યાર એ ફુવારો ભાઈ અહીંથી દેખાડું જોઈએ. એટલે આ બધી ઝાડવા જાડા આવી જાય. યાર યો કેમ છે બાકી?
આ આસોપાલો
આરી આપણા અંકલ.
બીજી વાર દેખાડી દીધો. આ આસોપાલો દેખાડજો બધા.
આરી ભાઈ આસો ફાલો જોઈ લ્યો, આસો ફાલો
ત્યાં જઈને પાડીએ જ્યારે અંદર જઈને
અંદર મનાય છે.
અંદર મનાય છે.
અંદર ના લાગે બોલે તો ને ફોટો એ તો દેખાય.
એ આપણે બેઠા ઝૂંપડીમાં. કેમ છે બાકી? આખી વાંસની બનાવેલી સિટિંગ એરિયા. એલિયા છે પાણી આખું. પછી આપણે અહીંયા જાય રે, અહીંયા જા રહી, અહીંયા ફોટાનું સારું છે. જા રહ્યો, આમથી ના આવે પાણી બરાબર, અને આમ જાય.
આ વાં પૂરું થઈ જાય.
જો અમે વાહન જાય.
ભૂમ જાય ભૂમ.
યુટ્યુબમાં મૂકીએ. જોઈ લ્યો માછલા કવડા હે.
અમે માછલાને જો દાણા નાખ્યા.
મફત
જા રહી અહીંયા દેખાય.
મગરે હતું હમણાં એટલે
પાઈ ગયું.
વયું ગયું છે.
જા રહી માછલા.
મસ્ત અંદર સદાવડો.
એટલે ભાઈ ગાર્ડનનું કામ છે એક નંબર. હાલો હવે આપણે નીકળી જઈએ આપણે ઘર તરફ. હાર્યો પ્રવેશ દ્વાર. દર્શન કરી લીધા અને ફોટા બોટા પાડી લીધા. હવે આપણે નીકળી ગયા પાછા આપણે ઘરે. હું આવ્યો તો જામનગરથી ગામડે, વળી પાછા જઈ ગામડે. હા રવિ કાકા બોલી દો બે શબ્દ.
બે શબ્દ
બે શબ્દ બોલો, બોલો બે શબ્દ.
ઘરે જાવું. હાલો આપણા બે શબ્દો. જય શ્રી રામ.
એટલે બહુ મસ્તીની જગ્યા છે, ખરેખર એક વખત આવજો, મજા આવી જાય. બે ત્રણ કલાક રોકાવાય એ રીતના આવજો એટલે મજા આવે. અમારે થોડુંક કામ જેવું એટલું એટલે નીકળી જઈએ. બરાબર છે. એ આપણે આમ જવાનું, હા જમણી સાઈડ જા રહ્યો બોર્ડ.
આમ જવું.
જો નીકળી ગયા. આપણે નવું હોરન નખાવ્યું છે, જોવો એનો જરાક અવાજ સાંભળો તમે. હલો ભાઈ વગાડો. રોડ ખાલી જ છે એટલે વાંધો નથી, ખાલી રોડ છે એટલે વગાડીએ, બાકી પબ્લિક પ્લેસને હેરાન કરતા નથી. ડિસ્ટર્બન્સ શું કહેવાય, ડિસ્ટર્બન્સ નથી કરતા, હેરાન નહીં, ડિસ્ટર્બન્સ. ઇંગ્લિશ આવડી ગયું એટલે ડિસ્ટર્બન્સ કરતા નથી, બરાબર. તો જોઈ લઈએ આપણે આવી ગયા ત્રણ પાટિયા, બરાબર છે. આજે જામનગર, આજે સીધો ભાણવડ, આ જામનગર આવી.
આપણે જવાનું ભાણવડ હવે, આમ જામનગર નથી જવાનું.
આપણે હવે જવાનું છે ભાણવડ. જામનગરથી હજી આવ્યા છીએ કાલે, એટલે બરાબર સીધે સીધે જાય ભાણવડ. તો મિત્રો આપણે આવી ગયા પાછા ઘરે. અમે ગયા હતા આજે લગ્નમાં, બરાબર. પછી લગ્નમાં ગયા ને જમણવારનું ને કામ પૂરું થઈ ગયું. પછી કાકા કહે કે હાલો આપણે અહીંયા સુધી આવ્યા જ, સિદસરે જાતા જાય, બરાબર. લગ્નની તો ક્લિપ એ ઉતારી નથી એટલે એ તો નહીં હોય. સિદસર ગયા ત્યાં વિડીયોને ઉતાર્યું, એની ક્લિપ ઉતારી તમે આગળ જોઈએ છે, બરાબર. તો હાલો હવે આજના વ્લોગ હાટું આપણે એટલું જ રાખીએ. મળીએ બીજા વ્લોગમાં. આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈ. જય માતાજી. નવા હોય જરાક સબસ્ક્રાઈબ કરી દેજો, નીચે બેલ આઇકનને પ્રેસ કરી દેજો. જય માતા.